ગત પચીસમી મે બે હજાર પચીસના રોજ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે વાલિયા રોડને અડીને આવેલ જીઆઈડીસી ઓફિસ પાસેથી પોલીસે ઇંગ્લિશ દારૂ ભરેલ સ્વિફ્ટ કાર અને આ કારનું પાયલોટિંગ કરતી ઇકો કાર ઝડપી પાડી હતી. પોલીસે વાલિયાના ગભાણ ગામના બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાની ધરપકડ કરી હતી. જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો જ્યાં જ્યાં પહોંચાડવાનો હતો તે બાર જેટલા બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ઇંગ્લિશ દારૂ, બિયર, સ્વિફ્ટ અને ઇકો કાર, મોબાઈલ ફોન સહિતના મુદ્દેમાલ મળીને દસ લાખ રૂપિયાથી ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો. આ ગુનામાં તાજેતરમાં પોલીસે મહારાષ્ટ્ર ખાપર ખાતે રહેતા હરેશ ઉર્ફે હરીશચંદ્ર વલવીની ધરપકડ કરી હતી. દારૂનો જે તે વખતે ભરીને મોકલ્યો હતો, જેને જયેશ રાજેન્દ્ર ચૌધરીના બારમાંથી દારૂ ભરી આપ્યો હોવાની ખુલાસો થયો હોવાનું સામે આવતા એલસીબી પોલીસની ટીમ ખાપર મહારાષ્ટ્ર પહોંચી હતી અને જયેશ રાજેન્દ્ર ચૌધરીની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને જીઆઈડીસી પોલીસ મથકમાં સુપરત કરી તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી.